હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, welcome to my YouTube channel. આજે મિત્રો આપણે ચર્ચા કરવાની છે કે NMMSની પરીક્ષા જે છે મિત્રો એ આવતા રવિવારે 7 તારીખે તમારી છે. તો NMMSના આધારે અઢળક વીડિયો મિત્રો આપણી યુટ્યુબ ચેનલની અંદર મૂકેલા છે. તો આ અત્યારે આપણે જે ચર્ચા કરવાની છે મિત્રો, ધોરણ 8 વિષય વિજ્ઞાન, બરાબર? જે તમારો વિજ્ઞાન વિષય જે છે મિત્રો એ NMMS પરીક્ષાની અંદર 30 માર્કમાં પૂછાવાનું છે, જેમાં સાતમું ધોરણ સંપૂર્ણ અને આઠમું ધોરણ પ્રથમ, બરાબર? તો અત્યારે આપણે જે જોવાનું છે એ આઠમા ધોરણનું પહેલા સત્રનું વિજ્ઞાનના આધારે કેવા પ્રકારનું પરીક્ષાની અંદર પૂછી શકે અને કેવા કેવા તમે પ્રશ્નને તમારે તૈયાર કરવાની જરૂરિયાત રહેશે એ તમારે ખાસ ધ્યાન દેવાનું છે, બરાબર? એટલે આપણે વિજ્ઞાનનું મોડેલ પેપર કેવું હોઈ શકે એની આપણે ચર્ચા કરવાની છે. તો પ્રશ્ન નંબર 1થી ચર્ચા કરીએ કે નીચેનામાંથી કયું અલગ પડે છે, બરાબર? અહીંયા તમને સમજૂતી સાથે મિત્રો તમને સોલ્યુશન જોવા મળશે કે અલગ પડતું કોણ છે? તો કે સોયાબીન, અળસી, ચણા કે રાઈ, બરાબર? તો આમાંથી અલગ પડશે મિત્રો સોયાબીન, જવાબ આવશે એ. પછી બાકીના જે બે ઉદાહરણો જે છે અળસી, ચણા અને રાઈ, બરાબર, એ રવિ પાકના ઉદાહરણો છે, જ્યારે સોયાબીન જે છે એ ખરીફ પાકનું ઉદાહરણ છે. એટલે આવી રીતે સોયાબીન જે છે એ અલગ પડે છે. એના પછી પ્રશ્ન નંબર 2, નીચેનામાંથી કઈ જોડી ખોટી છે એ આપણે જોવાનું છે. પેલું એ NPK એટલે કે નાઇટ્રોજન, ફોસ્ફરસ, પોટેશિયમ, એ જોડી સાચી છે. પછી કુદરતી ખાતર તો જમીનના બંધારણમાં સુધારો કરે એ પણ સાચું છે. નીંદણનાશક કોરાઝોન અને લણણી માટેનું હાર્વેસ્ટર સાધન આવે એ પણ સાચું છે. નીંદણનાશક એટલે કે કોરાજન, તો કે નીંદણનાશક તરીકે કોરાઝોન દવા એક વપરાય એવું જરૂર નથી, બીજા ઘણા બધા પ્રકારની પણ દવા વપરાતી હોય. એટલે ઓપ્શન સી જે છે એ અહીંયા જોડી કેવી છે? ખોટી છે, એટલે તમારો અહીંયા સી જવાબ આવશે. ચાલો, એના પછી નેક્સ્ટ પ્રશ્ન નંબર 3, કોલમ એમાં આપેલ શબ્દો કોલમ બીના આપેલ શબ્દો સાથે યોગ્ય રીતે જોડવાના છે, બરાબર? તો અહીંયા જે પ્રશ્ન આપેલો છે એમાં જવાબ શું આવે એ પહેલાં આપણે ચેક કરીએ. તો પહેલાં તમે દૂધ, તો એની સામે કોણ આવશે? સોડિયમ બેન્ઝોએટ, ક્ષય, પેચ્યુરાઇઝેશન, રાઇઝોબિયમ કે પોલિયો? તો દૂધની સામે આવશે મિત્રો સી આવશે, એટલે કે પેચ્યુરાઇઝેશન. એટલે પહેલાં સામે સી આવે એવા બે ઓપ્શન છે આપણા, એ અને બી. બાકીના બે ઓપ્શન તમારા નીકળી ગયા. એના પછી આવશે મિત્રો પ્રિઝર્વેટિવ, તો પ્રિઝર્વેટિવ જે છે એની સામે શું આવશે? તો કે સોડિયમ બેન્ઝોએટ, એટલે એ આવશે, બરોબર? તો બીજામાં એ છે, એવા એ બે બંને આપેલા છે. પછી ત્રીજું સિમ્બીકોલની વનસ્પતિ, તો તમને ખબર છે કે એમાં આવશે રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા. તો ત્રીજામાં ડી હોય એવાય પહેલાં બીજા છે. પછી બીસીજી રસી 4 નંબર, તો બીસીજી રસી જે છે એ પોલિયો માટે નથી આપવામાં આવતી, પરંતુ ક્ષય માટે આપવામાં આવે, એટલે ચોથા અમે બી જવાબ આવે, એટલે ઓપ્શન એ તમારો જવાબ રહેશે. તો આવા પ્રકારના પ્રશ્નો મિત્રો તમને પરીક્ષાની અંદર આવા જોડકા સ્વરૂપે પૂછી શકે છે અને કોઈ અલગથી એક પ્રશ્ન તરીકે પણ તમને પૂછી શકે છે. એટલે આવું જો તમારે તૈયાર કરવાનું બાકી હોય તો તમે તૈયાર કરી શકો અને આવા પ્રશ્નો પરીક્ષામાં પૂછાઈ શકે. એના પછી આપણે જોઈએ મિત્રો પ્રશ્ન નંબર 4, સૂક્ષ્મ જીવના પ્રકાર પ્રમાણે શું અલગ પડે છે? સૂક્ષ્મ જીવના જે પ્રકાર જે છે એના આધારે અલગ કોણ પડે? તો કે આમાં અલગ પડશે મિત્રો બી, મેલેરિયા. કેમ બી મેલેરિયા અલગ પડે છે? તો કે મેલેરિયા જે છે મિત્રો એ પ્રજીવથી થતો રોગ છે. બાકી કમળો, ઇન્ફ્લુએન્ઝા અને અછબડા એ વાયરસથી થતા રોગ છે. એટલે અલગ પડતું હોય એ આપણે ગોતવાનું હોય. ચાલો એના પછી પ્રશ્ન નંબર 5, કયા બેક્ટેરિયા જમીનમાંના નાઇટ્રોજનના સંયોજનોને નાઇટ્રોજન વાયુમાં રૂપાંતર કરે છે? જો અહીંયા નાઇટ્રોજનનું સ્થાપન કરે એના આધારે જવાબ દેવાનો નથી, નકર તમે જવાબ આપી દેશો રાઇઝોબિયમ. નાઇટ્રોજનનું સ્થાપન નથી કરવાનું, પણ નાઇટ્રોજન વાયુમાં રૂપાંતર કરવાનું છે, તો એમાં જવાબ આવશે મિત્રો ઓપ્શન સી, બરોબર, સ્યુડોમોનાસ. ખાસ યાદ રાખજો, નાઇટ્રોજન વાયુમાં રૂપાંતર કરવા માટે સ્યુડોમોનાસ આવશે. ચાલો એના પછી નેક્સ્ટ 6 નંબરનો પ્રશ્ન, સાચા જોડકા આપણે જોડવાના છે. તો એમાં તમને આપેલું છે સૌથી પહેલું પેટ્રોલિયમ, તો પેટ્રોલિયમની સામે આવશે તમારે અશ્મિ બળતણ, પેલામાં સી, બરોબર, એવો ઓપ્શન પહેલો જ છે. હજી આગળ બીજા ઓપ્શન હશું આપણે જોઈશું. પછી કાર્બન ડાયોક્સાઇડ, તો કાર્બન ડાયોક્સાઇડ જે છે એ કોલસાનું દહન છે. કોનું છે? કોલસાનું દહન. એના પછી કોક આપેલું છે, તો કોક જે છે એ કાર્બનનું શુદ્ધ સ્વરૂપ છે. અને પછી કોલ્ટાર જે છે એ 200 જેટલા પદાર્થોનું અકાર્બનિક પદાર્થોનું મિશ્રણ છે. એટલે પહેલા સામે સી, બીજા સામે ડી, ત્રીજા સામે બી અને ચોથા સામે એ. એવો ઓપ્શન પહેલો જ છે એ, બરોબર, જે તમે જોઈ શકો છો. ખાસ આપણે અહીંયા જે જોવાનું છે ચર્ચા કરવાની એ ખાસ તમારે એ જોવાનું કે પેટ્રોલિયમની સામે આવશે અશ્મિ બળતણ, કાર્બન ડાયોક્સાઇડ જે છે તો એની સામે આવશે કોલસાનું દહન, કોક આપેલો છે તો એ આવશે કાર્બનનું શુદ્ધ સ્વરૂપ. એટલે તમને યાદ હોવું જોઈએ આના ગુણધર્મના આધારે અલગ છે. કોલ્ટાર જે છે એ 200 જેટલા કાર્બનિક પદાર્થોનું મિશ્રણ છે. તો અહીંયા 6 નંબરનો પ્રશ્ન આપણે પૂર્ણ કરીએ છીએ. એના પછી આપણે આગળ ચર્ચા કરીએ તો 7 નંબરનો પ્રશ્ન, બરોબર, થોડુંક આપણે ઝૂમ કરી નાખીએ. હા, 7 નંબરનો પ્રશ્ન, સીએનજીમાં મુખ્ય ઘટક કયો હોય? આ વારંવાર પૂછાતો અને આવતો પ્રશ્ન છે મિત્રો. તો સીએનજીમાં મુખ્ય ઘટક જે છે એ મિથેન હોય છે. એના પછી 8 નંબરનો પ્રશ્ન કે આગ બુઝાવવા માટે શાનો ઉપયોગ થઈ શકે નહીં? ખાસ શબ્દ અંત સુધી વાંચો, બરોબર? પ્રશ્ન જે છે અંત સુધી વાંચો કે આગ બુઝાવવી હોય તો કોનો ઉપયોગ ન થાય? તો કે પાણીનો ઉપયોગ કરી શકાય, CO2નો ઉપયોગ કરી શકાય, રેતીનો ઉપયોગ કરી શકાય, પણ O2 એટલે કે ઓક્સિજનનો ઉપયોગ કરી શકાય નહીં. એટલે ઓપ્શન બી જવાબ આવશે. 9 નંબરનો પ્રશ્ન, કયો વાયુ ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર છે? તો ખાસ યાદ રાખજો, ગ્લોબલ વોર્મિંગ માટે જવાબદાર વાયુ આવશે CO2 એટલે કે કાર્બન ડાયોક્સાઇડ. ચાલો, એના પછી નેક્સ્ટ 10 નંબરનો પ્રશ્ન, જોડકું આપેલું છે, બરોબર? અહીંયા તમને જોડકું એવા પ્રકારનું છે કે એક બાજુ તમને બળતણના નામ આપેલા છે જે તમે જોઈ શકો છો, બીજી બાજુ એનું કેલરી મૂલ્ય આપેલું છે. કોનું કેટલું કેલરી મૂલ્ય છે એ તમારે ખાસ જોવાનું છે. તો સૌથી પહેલાં છે તમને આપેલું છે ડીઝલ. તો ડીઝલનું કેલરી મૂલ્ય જે છે એ 45,000 છે. એના પછી હાઇડ્રોજન, તો એનું કેલરી મૂલ્ય છે 1,50,000. પછી એલપીજી, તો એનું કેલરી મૂલ્ય આવશે 55,000 અને સીએનજી, તો એનું કેલરી મૂલ્ય આવશે 50,000. આ તમે યાદ રાખજો મિત્રો, આવા કેલરી મૂલ્યવાળું તમારા વિજ્ઞાનની અંદર કોષ્ટક આપેલું છે, તો એ આખું કોષ્ટક તમારે તૈયાર કરી લેવાનું છે. એના આધારે તમને અલગથી પ્રશ્ન પણ પૂછી શકે અને જોડકા સ્વરૂપે પણ પ્રશ્ન પૂછી શકે. ચાલો, એના પછી નેક્સ્ટ આપણે ચર્ચા કરીએ 11 નંબરનો પ્રશ્ન. બહુ સહેલો પ્રશ્ન છે. એલપીજીનું પૂરું નામ જણાવો, જે NMMS પરીક્ષામાં પણ પૂછાતો હોય અને એ ઉપરાંત આપણે જે હમણાં તમારી બીજા સત્રની પરીક્ષા લેવાશે એમાં પણ પૂછાતો પ્રશ્ન છે. એલપીજીનું પૂરું નામ, તો એમાં આવશે મિત્રો option B, liquefied petroleum gas. Option B જવાબ આવશે. એના પછી 12 નંબરનો પ્રશ્ન, નીચેના પૈકી કયો પેટ્રોલિયમનો ઘટક નથી એવું કીધું છે. પેટ્રોલિયમનું તમે વિભાગીય નિછંદન કરો તો એમાંથી કયો ઘટક આપણને મળે નહીં? તો ડીઝલ મળે, પેરાફિન મીણ મળે, ઊંજણ તેલ મળે, પણ સીએનજી જે છે એ આપણને મળતો નથી. એટલે ઓપ્શન ડી જવાબ આવશે. એના પછી નેક્સ્ટ 13 નંબરનો પ્રશ્ન, આઈવીએફ પદ્ધતિથી જન્મેલા બાળકને શું કહેવાય? આઈવીએફ પદ્ધતિથી જે બાળકનો જન્મ થયો હોય એને આપણે શું કહીએ છીએ? તો કે એને આપણે કહીએ છીએ ટેસ્ટ ટ્યુબ બેબી. શું કહીએ છીએ? Test tube baby. આઈવીએફથી જે બાળકનો જન્મ થયો હોય તેને. એના પછી 14 નંબરનો પ્રશ્ન, જેટ પ્લેન માટેના બળતણમાં શાનો ઉપયોગ થાય? જેટ પ્લેન જે આવે છે એની અંદર કયા બળતણનો ઉપયોગ થાય? તો કે એની અંદર આવશે મિત્રો શુદ્ધ કેરોસીનનો ઉપયોગ થાય છે. ચાલો, એના પછી આપણે નેક્સ્ટ જઈએ 15 નંબરનો પ્રશ્ન, કોકમાં કાર્બનનું પ્રમાણ લગભગ કેટલું હોય? કોક જે છે એ શુદ્ધ કાર્બનનું સ્વરૂપ છે, તો એ કોકની અંદર કાર્બનનું પ્રમાણ લગભગ કેટલું હોય? તો કે એ જે છે મિત્રો ખાસ યાદ રાખજો, 87%થી 89% જેટલું કાર્બનનું પ્રમાણ હોય છે. ચાલો એના પછી નેક્સ્ટ, રવિ પાક જણાવો. આમાં રવિ પાકનું જો અહીંયા પાછા રવિ પાકના ઉદાહરણ આવ્યા, તો રવિ પાક જે છે એ આમાંથી આવશે. હમણાં જ તમારો પ્રશ્ન આવી ગયો, ઓપ્શન ડી રાઈ જવાબ આવશે, રાઈ. પછી ડાંગર, મકાઈ અને સોયાબીન એ ખરીફ પાકના ઉદાહરણો છે, બરોબર. એના પછી 17 નંબરનો પ્રશ્ન, ટાઇફોઇડ શાના દ્વારા થાય છે? તો ટાઇફોઇડ જે છે મિત્રો એ બેક્ટેરિયા દ્વારા થતો રોગ છે. એના પછી નેક્સ્ટ 18 નંબરનો પ્રશ્ન જે અહીંયા આવે આપ્યો, મસ્ત મજાનો અવારનવાર પૂછાતો પ્રશ્ન મિત્રો, સિમ્બી કુળની વનસ્પતિના મૂળની મૂળ ગંડિકામાં કયા પ્રકારના બેક્ટેરિયા જોવા મળે? તો આમાં આવશે મિત્રો રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા જોવા મળે. સિમ્બી કુળની વનસ્પતિ આવે એના મૂળ ગંડિકામાં તો રાઇઝોબિયમ નામના બેક્ટેરિયા આવે. એના પછી 19 નંબરનો પ્રશ્ન, બરોબર, જે આપણે આ પ્રશ્ન આપણે જ્ઞાન સાધનાના પેપર સોલ્યુશન કર્યું એમાં પણ આપણે જોયો હતો કે હવામાં નાઇટ્રોજન વાયુનું પ્રમાણ ખાલી જગ્યા હોય છે. તો હવાની અંદર મિત્રો નાઇટ્રોજન જે છે એ 78% હોય છે. કેટલા ટકા હોય છે? 78%. ચાલો એના પછી નેક્સ્ટ 20 નંબરનો પ્રશ્ન, 4R સિદ્ધાંત તરીકે શાનો સમાવેશ થતો નથી? 4Rનો સિદ્ધાંત જે છે એની અંદર કોનો સમાવેશ ન થાય? તો કે રિડ્યુઝ એનો સમાવેશ થાય, રિસાયકલ ઓપ્શન બી એનો પણ સમાવેશ થાય, ઓપ્શન સી રીયુઝ એનો પણ સમાવેશ થાય, પણ રીસેલ એનો સમાવેશ 4Rના સિદ્ધાંતમાં થતો નથી. એના પછી સીએનજીનું પૂરું નામ, એલપીજીનું પૂરું નામ આવી ગયું, તો સીએનજીનું પૂરું નામ તો એમાં આવશે મિત્રો compressed natural gas, option B જવાબ આવશે, બરાબર, સીએનજીનું પૂરું નામ. 22 નંબરનો પ્રશ્ન, બળતણના સંપૂર્ણ દહનથી જ્યોતનો રંગ કેવો દેખાય? જો બળતણનું સંપૂર્ણ દહન થતું હોય તો એની જ્યોત જે હોય એનો રંગ કેવો હોય? તો કે એ બ્લુ રંગ હોય, બરોબર, થોડોક વધારે ભૂવાઈ ગયો. કેવો રંગ હોય છે? બ્લુ રંગ હોય. જો પીળો રંગ હોય તો બળતણનું સંપૂર્ણ દહન થતું હોય નહીં. ચાલો એના પછી 23 નંબરનો પ્રશ્ન, આગ ઓલવવા કયો વાયુ વપરાય છે? ચાલો આગ ઓલવવા માટે કયો વાયુ વપરાય? તો આગ ઓલવવા માટે મિત્રો કાર્બન ડાયોક્સાઇડ એટલે કે CO2 વાયુનો ઉપયોગ થાય છે, બરોબર. ઓક્સિજન તો વપરાય જ નહીં, હાઇડ્રોજન ન આવે અને નાઇટ્રોજન ન આવે. કાર્બન ડાયોક્સાઇડનો ઉપયોગ જે છે એ આગ ઓલવવા માટે થાય છે. ચાલો એના પછી 24 નંબરનો પ્રશ્ન જે છે કે સલામત દીવાસળીની બનાવટમાં, સલામત તમારે દીવાસળી બનાવવી હોય તો એની બનાવટમાં શાનો ઉપયોગ થતો નથી? તો એમાં આવશે મિત્રો સફેદ ફોસ્ફરસનો એમાં ઉપયોગ કરાય નહીં. બરોબર, ખાસ યાદ રાખજો. સલામત દીવાસળી બનાવવી હોય તો, નકર તમે ગમે એના મૂકશો તો પાછું સળગી જશે. 25 નંબરનો પ્રશ્ન, નીચેના પૈકી કયો જ્વલનશીલ પદાર્થ નથી એવું કીધું છે. જ્વલનશીલ પદાર્થ નથી એટલે સળગી ન શકે તેવો પદાર્થ. તો ડીઝલ પણ સળગી શકે, આલ્કોહોલ સળગી જાય, ફોસ્ફરસ સળગી જાય, રેતી જે છે એ જ્વલનશીલ પદાર્થ છે નહીં. ચાલો એના પછી નેક્સ્ટ 26 નંબરનો પ્રશ્ન, સરળતાથી પ્રાપ્ય હોય તેવા સામાન્ય અગ્નિશામક પદાર્થ કયો છે? સરળથી પ્રાપ્ય હોય એવો અગ્નિશામક પદાર્થ ગોતવાનો છે. તો એમાં આવશે મિત્રો સી, રેતી. ગમે એ જગ્યા પર આગ લાગી હોય એ જગ્યા પર રેતી હોય હોય ને હોય, એ અગ્નિશામક પદાર્થ છે, સરળતાથી પ્રાપ્ય થઈ શકે, એનો કોઈ ખર્ચો નથી, મફતમાં મળે. બરાબર, આપણા ઘરે રેતી હોય જ તે, ધૂળ છે એ રેતી જ કહેવાય. એનાથી તમે આગ ઝડપથી ઓલવી શકો છો, એટલે અગ્નિશામક કહેવાય. 27 નંબરનો પ્રશ્ન, આગ બુઝાવવા શાનો ઉપયોગ થઈ શકે નહીં? જો ફરીથી પ્રશ્ન આવ્યો પાછો, આગ બુઝાવવા કોનો ઉપયોગ ન કરી શકાય? તો કે એ ઓક્સિજન જ આવે, O2. ઓક્સિજનથી તો હંમેશા આગ લાગે, આગનો ફેલાવો વધારે થાય. બરોબર, આગ લાગી હોય તો ઓક્સિજનથી આગનો ફેલાવો વધારે થાય, એટલે ઓક્સિજન મળતો બંધ કરવો પડે. એમાં તમે જો ઓક્સિજનથી ઓલવો તો આગ ઓલવી શકાય નહીં, એટલે શેનો ઉપયોગ નથી થતો? ઓક્સિજનનો. એના પછી મિત્રો 28 નંબરનો પ્રશ્ન, નીચેના પૈકી કયા પ્રાણીમાં બાહ્ય ફલન જોવા મળે છે? બાહ્ય ફલન જોવા મળતું હોય એવું પ્રાણી કયું? તો કે એ આવશે મિત્રો સ્ટારફિશ, જેની અંદર બાહ્ય ફલન જોવા મળે છે, એટલે કે શરીરની બહાર ફલનની ક્રિયા થતી હોય. 29 નંબરનો પ્રશ્ન, નીચેનામાંથી અપત્ય પ્રસવી પ્રાણી કયું છે? અપત્ય પ્રસવી પ્રાણી એટલે કે જે બચ્ચાને જન્મ આપતું હોય એને અપત્ય પ્રસવી પ્રાણી કહેવાય, અને અંડ પ્રસવી પ્રાણી એટલે કે જે ઈંડા મૂકતું હોય એને અંડપ્રસવી પ્રાણી કહેવાય. તો કાચબો છે, સાપ છે, મગર જે છે એ ઈંડા મૂકે છે, એટલે કે એ અંડપ્રસવી પ્રાણી છે. આપણને પૂછ્યું છે અપત્ય પ્રસવ એટલે કે જે બચ્ચાને જન્મ કોણ આપશે? તો કે ગાય. તો એમાં જવાબ આવશે ઓપ્શન બી. એના પછી નેક્સ્ટ અને આજનો છેલ્લો પ્રશ્ન 30 નંબરનો પ્રશ્ન. 30 પ્રશ્નો આપણે વિજ્ઞાનના જોઈએ. આઠમા ધોરણનો પ્રથમ સત્રનો સંપૂર્ણ અભ્યાસક્રમ આવી ગયો, બરોબર. નીચેના પૈકી કયા પ્રાણીમાં કાયાતરણ જોવા મળે છે? તો કાયાતરણ જોવા મળતું હોય એટલે કે પહેલાં એનો શરીરનો આકાર કંઈક અલગ હોય અને જ્યારે પુખ્ત થાય ત્યારે પણ એનો કંઈક શરીરનો આકાર કેવો હોય? અલગ હોય, એને કાયાતરણ કહેવાય. તો એ આવશે મિત્રો ઓપ્શન ડી, એટલે કે ડેડકો, બરોબર. તો આવા પ્રકારના પેલા સત્રમાંથી તમને વિવિધ પ્રશ્નો પૂછી શકે છે, એટલે મોડલ સ્વરૂપે એ તમારો જે પહેલા સત્રનો અભ્યાસક્રમ હતો ધોરણ 8માનો, એમાંથી અનુકૂળતાએ 30 પ્રશ્નો કાઢેલ છે કે આવા આવા પ્રશ્નો જે છે પરીક્ષાની અંદર પૂછી શકે છે. તો તમે આવા બીજા પ્રશ્નો તમે મિત્રો તૈયાર કરી શકો છો. તો I hope કે મિત્રો તમને આજનો મુદ્દો સમજાઈ ગયો છે. આના પછીના નેક્સ્ટ વિડીયોમાં આવતીકાલે પાછા મળશું. ત્યાં સુધી આવજો મિત્રો. જય હિન્દ, જય ભારત.